તું મારી માં ને આટલી ઉંમરે કેમ કામ કરાવે છે કહી માના બીજા પતિની કોદાળીના ઘા ઝીકી હત્યા કરતો પુત્ર. છોટાઉદેપુરના સનાડા ગામની ઘટનાએ પંથકમાં ચકચાર મચાવી. માતાએ પુત્ર વિરુદ્ધ ફરિયાદ આપી. છોટાઉદેપુર તાલુકાના સનાડા ખાતે ડુંગર ફળિયામાં રહેતા મરનાર દિનિયાભાઈ પોતાની પત્ની ગોહાઈડી બેન સાથે રહે છે. ગતરોજ ગોહાઈડી બેનના પ્રથમ પતિના પુત્ર બુડિયાભાઈએ તું મારી માને આટલી ઉંમરે કેમ કામ કરાવે છે કહીને ઉશ્કેરાઈને કોદાળીના ઘા કરીને હત્યા કરી દેતા પંથકમાં ચકચાર મચી જવા પામી છે. માતા ગોહાઈડીબેન એ પોતાના પુત્ર વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. સનાડા ગામના ગોહાઈડીબેનના પતિ આશરે ત્રીસ વર્ષ પહેલા મૃત્યુ પામ્યા હતા. ત્રણ છોકરા અને બે પુત્રીની માતા ગોહાઈડીબેન એ પોતાના પતિના મૃત્યુ પછી ગામના જ દિનિયાભાઈ રાઠવાની બીજી પત્ની તરીકે રહેતી હતી. તેનો પુત્ર બુડિયાભાઈ અવારનવાર તેમના ઘરે આવતો અને ગતરોજ દિનિયાભાઈ અને ગોહાઈડીબેનના ઘરે બુડિયાભાઈ બપોરના સમયે આવ્યા હતા. જમવાનું માંગતા પતિ પત્ની અને બુડિયાભાઈ સાથે જમ્યા હતા અને બુડિયાભાઈ ત્યાં જ આરામ કરતો હતો. સાંજના પાંચના સુમારે મરનાર દિનિયાભાઈ નહાવા માટે બેઠો અને પત્ની ગોહાઈડીબેનને આંગણામાં પડેલા લાકડા ભેગા કેમ કરતી નથી તેમ કહેતા ગોહાઈડીબેનનો પુત્ર બુડિયાભાઈ તું મારી મા પાસે આટલી ઉંમરે કામ કેમ કરાવે છે તેમ કહી ઉશ્કેરાઈને આંગણામાં પડેલી કોદાળી લઈ દિનિયાભાઈ ઉપર મરણતોલ ઘા કરતા દિનિયાભાઈનું મોત થયું હતું. ગોહાઈડીબેનને પણ કોદાળી લઈ મારવા દોડ્યો હતો તેમ ગોહાઈડીબેને પોલીસ ફરિયાદમાં જણાવ્યું હતું. પોલીસે ઘટના સ્થળે પહોંચી મૃતકને પોસ્ટમોર્ટમ અર્થે છોટાઉદેપુરના જનરલ હોસ્પિટલ ખાતે મોકલી આપ્યા હતા અને બોયડા દિનિયાભાઈને અટકાયતમાં લઈ વધુ તપાસ હાથ ધરી.
જે મરણ જનાર છે રાઠવા દિનિયાભાઈ વેસ્તાભાઈ, એ મારા કાકા થાય છે અને જે એમને ઈજા કરનાર છે રાઠવા બુડિયાભાઈ. એમને બનાવ એવો બન્યો હતો કે મારી કાકીને જે બુડિયાભાઈ છે એ થોડું આમ તેમ બોલતા હતા, ત્યારે મારા કાકા એમને કહેતા હતા કે આવું નહીં, આમ ને તેમ. એના કારણે બુડિયાભાઈ ઉશ્કેરાઈ જતાં મારા કાકાના માથાના ભાગે કોદાળી મારતા મૃત્યુ નીપજ્યું હતું અને પોલીસને ત્યારબાદ પોલીસને જાણ કરતાં પીએમ માટે છોટાઉદેપુર ખાતે બોડી લાવેલ છે.
શું નામ છે તમારું?
રાઠવા કરશનભાઈ ગોપીભાઈ.
ક્યાં રહો છો?
સનાડા, છોટાઉદેપુર.